મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામે મિત્રો આપણા રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો છે અને આપણા જે ઈષ્ટદેવ બિરાજમાન છે તેમનો મિત્રો આપણે જ્યારે નવું મંદિર બનાવવાનું છે, એનો ઉત્થાપન કરવાનું છે, તે ઉત્થાપનનો યજ્ઞ મિત્રો અહીંયા અમારા હીરાપુરા ગામે મિત્રો ચાલુ થઈ ગયો છે. મિત્રો, આપણે આ યજ્ઞ સાંજે ચાર વાગ્યા સુધી મિત્રો ચાલવાનો છે અને આપણા જે આચાર્ય છે આપણા રમેશ ગોરભા, તેમને અહીંયા આપણા જે યજમાનો અહીંયા બિરાજમાન છે એ આપણા યજમાનો પાસે મિત્રો શરૂઆતની જે પૂજા હોય એ પૂજા તેઓ કરાવી રહ્યા છે.
આ પ્રાણાયામ જ્યારે કોરોના થયા ત્યારે બાબા રામદેવે કીધું હતું સવારમાં ચોવીસ પ્રાણાયામ, બપોરે ચોવીસ પ્રાણાયામ ને સાંજે ચોવીસ પ્રાણાયામ ને રાતે ઉઠતી વખતે ચોવીસ પ્રાણાયામ કરો તો કોરોના તમારા દેહમાં આવે નહીં. તિલક તમને થઈ ગયું.
મિત્રો, અમારા રમેશ ગોરભા સિવાય અન્ય આપણા જે બ્રાહ્મણ જે યુવાન મિત્રો આવ્યા છે, વડીલો આવ્યા છે, તેમના દ્વારા શરૂઆતની આ પૂજા મિત્રો હવે અહીંયા શરૂ થઈ ગઈ છે.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા
એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
શ્રી સ્વતે
લક્ષ્મી
મિત્રો, આપણા આચાર્ય રમેશ ગોરભા અને જિજ્ઞેશભાઈ દ્વારા અહીંયા આપણા આ રણછોડરાયની જે સુંદર પીઠ બનાવી છે એ પીઠના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ.
ગણપતિ મહારાજ કી જય.
મિત્રો, હવે આપણા રામચંદ્ર ભગવાનની જે સુંદર પીઠ બનાવી છે એ પીઠના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. લક્ષ્મીનારાયણ દેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. રણછોડ રણછોડરાય કી જય. ભવતુ યજમાન ભાવે સ્વસ્તિ તે લાકવર્યા હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ પંચામાનો વેદતે ઉદકમય
મિત્રો, હવે આપણા લક્ષ્મીનારાયણ ભગવાનની જે સુંદર પીઠ બનાવી છે એના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણા યજ્ઞની અંદર જે પણ આપણા યજમાન બિરાજમાન છે એ યજમાન ખરેખર ભાગ્યશાળી છે, કારણ કે આ છેલ્લી વખત કહો કે પહેલી વખત કહો, આવો અવસર કદાચ એમને ફરીવાર નહીં મળે.
વિશ્વેનો દેવા
એનું કારણ તમને સમજાવું છું, કારણ કે આ મંદિર ફરીથી બને પછી ત્યારબાદ ક્યારે બીજી વખત ઉત્થાપન થાય અને મંદિર બને એ મિત્રો કહી ન શકાય. તો આ એમના માટે એક સુનહેરી અવસર છે અહીંયા યજમાન પદે બિરાજમાન થવાનો. મિત્રો, આપણા યજમાનની જો વાત કરવી હોય તો અહીંયા જે યજમાન બિરાજમાન છે એમની વાત કરીએ તો પટેલ રાજેશભાઈ બુદરભાઈ પારેજિયા, પછી પટેલ ગોવિંદભાઈ લવજીભાઈ પારેજિયા, અમારા ગણપતભાઈ બિરાજમાન છે અમારા રાજુભાઈની જગ્યાએ, અને આ બાજુ બિરાજમાન છે અમારા પટેલ ઈશ્વરભાઈ લાલજીભાઈનો પુત્ર છે, પછી અમારા પટેલ ધર્મેન્દ્રભાઈ મહાદેવભાઈ છે.
જનચંદમો નામાસૌ તત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારી પિતા પુત્રઃ નિર્જનિતવા
અહીંયા અમારા પટેલ વનમાળીભાઈ વિઠ્ઠલભાઈ કૈલા, તેમનો પુત્ર પટેલ શૈલેષભાઈ વનમાળીભાઈ અહીંયા બિરાજમાન છે.
યતો યતઃ સમીહસે તતો નો અભયં ગુરો
ગુરુ.